એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ, જે અગાઉ એગ્રીકોન ફર્ટિલાઇઝર્સ, વડોદરા તરીકે જાણીતી હતી, તેણે એગ્રોસિલ બ્રાન્ડ હેઠળ 47 નવી માઇક્રોન્યુટ્રિઅન્ટ પ્રોડક્ટસ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ પહેલ સ્વચ્છ માટી, સ્વચ્છ ખોરાક, તંદુરસ્ત જમીન, તંદુરસ્ત ખોરાકની ભાવના હેઠળ ટકાઉ કૃષિ પ્રત્યે કંપનીની પ્રતિબદ્ધતા સાથે સુસંગત છે, જે સોઇલ હેલ્થમાં સુધારો કરવા, પાક પોષણ વધારવા સાથે તંદુરસ્ત સમાજ અને રાસાયણિક ખાતરો પરની નિર્ભરતાને ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગુજરાતમાં મજબૂત નેટવર્ક સાથે એગ્રીકોન ન્યુટ્રીટેક પહેલેથી મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં તેની કામગીરીનો વિસ્તાર કરી ચૂકી છે. કંપની હવે ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ અને ઓડિશામાં તેનો વ્યાપ વધારવા માટે તૈયાર છે, જેથી વધુ ખેડૂતોને અદ્યતન કૃષિ ઉકેલોનો લાભ મળે. એગ્રીકોન ન્યુટ્રીટેક જૈવિક ખાતરો, જૈવિક કીટનાશકો અને માઇક્રોન્યુટ્રિશન્ટમાં નિષ્ણાત છે, જે જમીનની ફળદ્રુપતા વધારવા અને પાકના ઉત્પાદનને વધારવા માટે તૈયાર કરવામાં આવ્યા છે. એગ્રોસિલના લોન્ચનો ઉદ્દેશ્ય ખેડૂતોને નવીન, વધુ ઉત્પાદન આપતી ટોક્સિન ફ્રી પ્રોડક્ટસ આપવાનો છે, જે ટકાઉ ખેતી પદ્ધતિઓમાં મોટો ફાળો આપે છે અને ઉત્પાદકતામાં વધારો કરે છે.
હવે જ્યારે ફાયદાની વાત છે તો ખેડૂતને વધુ ખર્ચો કરવાથી વધુ ફાયદો થાય એ કોન્સેપ્ટમાં હું છેલ્લા 40 વર્ષમાં મેં ક્યારેય માન્યો જ નથી, કારણ કે વધુ ખર્ચો કરવાથી વધુ ફાયદો થાય એના કરતાં તો એવી ટેકનોલોજીથી આપણે જો ખેતી કરીએ કે જેથી કરીને ઓછા ખર્ચમાં પણ વધુ ફાયદો થાય. હવે અત્યારે કેમિકલ પેસ્ટિસાઇડ્સની અગેન્સ્ટમાં જો આપણે વાતો કરીએ કે ભાઈ, પેસ્ટિસાઇડ્સ અત્યારે ખેડૂતો છંટકાવ કરે જ છે, તો એ ખર્ચા જે થાય છે એની કમ્પેરિઝનમાં બાયો પેસ્ટિસાઇડ્સનો જો છંટકાવ પ્રિવેન્ટિવ તરીકે યુઝ કરી અને કરે તો ઘણો એનામાં ઘટાડો થાય. કમસે કમ હું માનું ત્યાં સુધી 40થી 50% ઉપર એનો ખર્ચમાં ઘટાડો થઈ શકે. અને એના કરતાં પણ વિશેષ, ઘટાડાની સાથે સાથે વિશેષતા એ છે કે આપણી પણ હેલ્થ સારી રહે, છંટકાવ કરનારની પણ હેલ્થ સારી રહે, જમીનની હેલ્થ સારી રહે અને આવનારી પેઢી માટેની પણ હેલ્થ સારી રહે.
One second. એગ્રોસિલ.